નૈઋત્યના ચોમાસા વિશે આપણે વાર્ષિક કાર્યક્રમ પણ મૂકેલા છે, જેની અંદર પણ આપણે જણાવ્યું હતું જે બધા મિત્રો આશા રાખે છે એટલું ચોમાસું વહેલું આવવાનું નથી, ચોમાસું લેટ થશે. આપણા વાર્ષિક કાર્યક્રમોમાં પણ આપણે જણાવ્યું છે. અત્યારે પણ આપણે જણાવું છું, ઠીક છે કે મહારાષ્ટ્ર સુધી નૈઋત્યનું ચોમાસું અત્યારે પહોંચી ગયું છે, પણ એના પણ કારણો છે. જેવી રીતે થોડા દિવસ પહેલા અરબ સાગરની અંદર એક સિસ્ટમ હતી ને જેને કારણે કેરળ, કર્ણાટક, ગોવા, કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. પણ અત્યારે હવે અરબ સાગરની અંદર બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી, એટલે હવે આ ચોમાસું છે એ 1થી 2 દિવસની અંદર નિષ્ક્રિય થઈ જશે અને ચોમાસું નિષ્ક્રિય થશે એની માહિતી પણ અલગ અલગ મીડિયાના મારફતે, અલગ અલગ weather સંસ્થાના મારફતે, હવામાન વિભાગ, અન્ય સંસ્થાઓ છે, હવે એ માહિતી પણ આપશે કે મહારાષ્ટ્રની અંદર ચોમાસું છે તે નિષ્ક્રિય થયું છે અને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાણી છે. કેમ કે અમે ઘણા સમયથી આપને જણાવતા હતા કે મહારાષ્ટ્રની અંદર ચોમાસું પહોંચે ને ત્યારબાદ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. બસ હવે એ સમય આવી ગયો છે, એટલે હવે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળી શકે છે. એટલે ચોમાસું હજી આપણે ગુજરાતમાં આવતા ઘણી વાર લાગશે, 15 જૂન બાદ જ આપણે આશા રાખી શકીએ. જોકે અન્ય કોઈ એવા પરિબળો સક્રિય થાય, અન્ય કોઈ એવી વરસાદની સિસ્ટમ સક્રિય થાય અને અચાનક કોઈ બદલાવ આવે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે. બાકી આપણે 15 જૂન પછીથી ચોમાસાની આશા રાખવાની છે અને એ પછી ક્યારે આવશે એ પણ અમે આપણે સમયાંતરે માહિતી આપશું. ખાસ અત્યારે જે વરસાદો પડી રહ્યા છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના છે. જેવી રીતે જોવા જઈએ તો 28 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તીવ્રતા સાથે વરસાદ પડશે એવી અમે આગાહી કરી હતી, એ મુજબ વરસાદો પણ પડ્યા છે. ખેડૂતોને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ઘણું બધું નુકસાન પણ થયું છે. આજે છે 28 મે, આજ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પડ્યા છે. ખાસ કરીને ગઈકાલે અને આજે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે ભાવનગરના દરિયાકાંઠાના ભાગો, અમરેલીના, ગીર સોમનાથના ભાગો, એમાં ગઈકાલે અને આજે 2 દિવસ સુધી વરસાદો પણ જોવા મળ્યા છે. હવે આવનારા 1-2 દિવસ સુધી છૂટા છવાયા ઝાપટા જોવા મળશે, બહુ વરસાદની તીવ્રતા નહીં હોય. હા, એક ચોક્કસ છે કે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, સુરત, વલસાડ, વાપી, ડાંગ, નવસારી જેવા વિસ્તારો છે, એમાં હજી 1-2 દિવસ સુધી તીવ્રતા રહેશે. બાકી બીજા તમામ વિસ્તારોની અંદર હળવા ઝાપટાથી વિશેષ કોઈ મોટા વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી. એટલે અત્યારે જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, આવી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ જૂન મહિના દરમિયાન પણ શરૂઆતના તબક્કામાં આપણે જોવા મળી તેવું અનુમાન છે. એના વિશે પણ આપણે આગળ માહિતી આપશું. પણ અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે અને જે વરસાદો ચાલતા હતા એમાંથી હવે આપણે મુક્ત થઈ રહ્યા છે, આપણે રાહત મળશે, ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થશે, તડકો નીકળશે અને ઊંચું તાપમાન પણ જોવા મળશે. નૈઋત્યનું ચોમાસું છે એના માટે આપણે હજી ઘણું રાહ જોવાની છે. એટલે નૈઋત્યનું ચોમાસું દૂર છે, એટલે કોઈ મિત્રોએ હમણાં નૈઋત્યના ચોમાસાને ધ્યાનમાં રાખી અને કોઈ ખેતી કામોમાં ઉતાવળ કરવાની જરૂર મને અહીંયા દેખાતી નથી. આ વ્યક્તિગત મારું પર્સનલ માનવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.